જ્યાં પ્રભુના આ સ્વભાવનું વર્ણન સાંભળ્યું, રહી ન શક્યા. શું મારા પિતાએ મારા માટે આવા કૃષ્ણ સિદ્ધ કર્યા છે? નારદજીની સાથે આવ્યા. પુત્રને પાછા આશ્રમમાં આવેલા જોઈ વ્યાસજી પ્રસન્ન થયા, હૃદય સાથે લગાડ્યા. વિધિવત શુકદેવજીને ભાગવત ભણાવ્યું છે. સૌથી પ્રથમ વેદ સાંગોપાંગ ષોડશ સંસ્કાર સહિત ગુરુ શિષ્યત્વની દીક્ષા વ્યાસજીએ શુકદેવજીને આપી અને વ્યાસજીએ જગત આખાનું તત્વ જ્ઞાન ભાગવતમાં પધરાવ્યું. એટલે વ્યાસ પૂર્ણિમા, અષાઢી પૂર્ણિમાને આપણે ગુરુ પૂર્ણિમાના ઉત્સવ તરીકે મનાવીએ છીએ. ભાગવતનું જ્ઞાન મેળવી એ ભાગવતને મસ્તક પર પધરાવી સુખદેવજી જ્યારે પ્રચાર કરવા નીકળ્યા, કહે છે ને, ગુરુને ગુરુ દક્ષિણા ના આપીએ ત્યાં સુધી જ્ઞાન ફલિત ન થાય, જીવ ગુરુના ઋણમાં રહે. પિતાને પૂછ્યું, કહો પિતાશ્રી, આપની શું ઈચ્છા છે? ગુરુ દક્ષિણામાં આપને શું આપું? હવે કયા પિતાની ઈચ્છા ન હોય કે પોતાના પુત્રની વંશવૃદ્ધિ થાય, મારો વંશ વેલો આગળ ચાલે. ત્યારે વ્યાસજીએ સુખદેવજીને એટલું જ કહ્યું કે મારી ઈચ્છા છે, તમે મારા દ્રષ્ટા પુત્ર છો, માટે આપને ત્યાં પુત્રનો જન્મ થાય. ભાઈ સુખદેવજી તો પરમહંસ છે, વૈરાગી છે અને પિતા પણ છે, ગુરુ પણ છે. ગુરુની આજ્ઞા થઈ તો સુખદેવજી બહાર જ્યાં ખુલ્લામાં ઊભા હતા, તડકામાં સુખદેવજીનો પડછાયો પડી રહ્યો હતો. એ જ પોતાની જે છાયા હતી એમાં સુખદેવજીએ પોતાનું સ્વરૂપ પધરાવ્યું અને એ છાયા સુખ સ્વરૂપે સુખદેવજી ગૃહસ્થાશ્રમી બન્યા. ભાગવતજીમાં વર્ણન આવે છે, સકૃત્યામ સુખ કન્યાયામ બ્રહ્મદત્તમ જીજેનાથ. એ જ સુખદેવજીને છાયા સુખને ત્યાં કૃત્વી નામની કન્યા ઉત્પન્ન થઈ છે. અને એના પછીનો આગળનો પ્રસંગ પ્રાચીન હસ્તલિખિત નિજ વાર્તામાં છે. આ છાયા સુખ દીર્ઘકાળથી કાશી પાસે એકાંત સ્થાનમાં પ્રભુનું ધ્યાન ધરી રહ્યા છે. શ્રી મહાપ્રભુજી જ્યારે કાશીથી ભારત ભ્રમણની શરૂઆત કરી, એ સ્થાનમાં પધાર્યા જ્યાં આટલા દીર્ઘકાળથી એ છાયા સુખ તપ કરી રહ્યા છે.
આખો દેહ કેશથી આચ્છાદિત થયેલો છે. શ્રી મહાપ્રભુજી રાત્રે એમના ગુપ્ત સ્થાનમાં પધાર્યા. કર્ણ પાસેથી કેશ હટાવી અને ત્રણ વાર શ્રી મહાપ્રભુજી એમના કાનમાં અષ્ટાક્ષર મહામંત્ર શ્રી કૃષ્ણ શરણમ મમ કહ્યો અને છાયાસુખ અનુસંધાનમાં આવ્યા અને પછી મહાપ્રભુજીને વંદન કરી આકાશ માર્ગે પોતાના નિજધામમાં ચાલ્યા ગયા છે. તો એ રીતે સુખદેવજી ભાગવતના ઉત્તમ વક્તા છે. એવા સુખદેવજીને વંદન કર્યા, પણ સુખદેવજીનું નામ નથી કહ્યું, મુનિ માનતોસ્મી, મુનિ કહીને સંબોધન કર્યું છે. મુનિ એટલે જે મૌન ધારણ કરે, પણ મુનિનો ખરો અર્થ થાય કે જે અસુતા છે, જે જાગી ગયો છે. ઉઠવામાં અને જાગવામાં ફરક છે. સવારે આળસ મરડી પથારીમાં બેઠા થઈએ તો કહેવાય કે આ ઊંઘમાંથી ઉઠ્યો છે, પણ જ્યારે માનવીની ચેતના જાગૃત થાય ત્યારે કહેવાય કે આ જાગી ગયો છે, અને જાગેલા જ બીજાને જગાડી શકે. અંદર આ બધો કચરો ભરેલો છે, સમજો હજી તમારી અપરસ થઈ જ નથી. અને વિજ્ઞાને સાબિત કર્યું છે, માણસને જ્યારે ક્રોધ આવે, બ્લડ પ્રેશર માપો ને બ્લડ પ્રેશર બહુ હાઈ થઈ જાય. ક્રોધના આવેશમાં માણસને બ્રેઇન હેમરેજ થાય, મગજની નસ ફાટે અને મૃત્યુ થવાના કેસ નોંધાયા છે. ક્રોધના આવેશમાં મા પોતાના બાળકનું પેટ ભરે અને બાળકના મૃત્યુ થવાના કેસ નોંધાયા છે. ક્રોધમાં માણસ ભોજન કરવા બેસે, ફૂડ પોઈઝનિંગ થાય. ક્રોધ બહુ ખરાબ વસ્તુ છે. પ્રભુને વિનંતી કરો કે પ્રભુ, અમારામાં ક્યારે પણ ક્રોધ આવે જ નહીં. આ ક્રોધરૂપી અગ્નિથી આપ અમારી રક્ષા કરો. કુંતાજી કહેશે કે પ્રભુ, આપે અનેક વખત દૈત્યોથી અમારા રક્ષા રક્ષા કરી છે. વૈષ્ણવ પ્રભુને વિનંતી કરો કે આપ કામ અને તૃષ્ણા નામના દૈત્યથી અમારી રક્ષા કરો. કુંતાજીએ વિનંતી કરી કે પ્રભુ, આપે અસત સભામાં અમારી રક્ષા કરી. હસ્તિનાપુરની સભાને અસદ સભા કહેવાય છે. જે સભામાં મોટા મોટા ધુરંધરો બેઠા હોય, રથી, મહારથી, અતિરથીઓ બેઠા છે. પિતામહ ભીષ્મ, કુલગુરુ કૃપાચાર્ય, ગુરુ દ્રોણાચાર્ય, અશ્વત્થામા, વિદુરજી, ધૃતરાષ્ટ્ર, સો કૌરવ પાંડવો, એ સામાન્ય સભા નથી. અને એમાં કુલવધુની લાજ લૂંટાઈ રહી છે અને બધા મૂક પ્રેક્ષક બનીને જોયા કરે છે. કોઈ લાજ બચાવવા આવ્યું નથી, એટલા માટે અસત સભા કહેવાય. વિનંતી કરવી જોઈએ કે પ્રભુ, આપ દુસ્સંગથી અમારી રક્ષા કરો. સત્સંગ તો વૈષ્ણવોએ નિત્ય કરવો જોઈએ, પણ એકવાર સત્સંગ થોડો ઓછો મળે તો ચાલશે, પણ જીવનમાં કોઈ દુર્જનનો દુસ્સંગ લાગી ગયો તો ક્ષણ માત્રમાં પ્રભુથી વિમુખતા આવી જશે, વર્ષોનો બધો પરિશ્રમ વ્યર્થ થઈ જશે. દુસ્સંગ બાધક છે. સત્સંગ અને દુસ્સંગ કોને કહેવાય?
જેનો સંગ કરીને પ્રભુ પરાયણ થવાનું મન થાય, જેનો સંગ કરીને ધર્મની ભાવનામાં વૃદ્ધિ થાય, જેનો સંગ પ્રભુ સુધી આપણને પહોંચાડે, જેનો સંગ કરીને સારા સંસ્કાર આપણી અંદર આવે, એ બધો સત્સંગ છે. પ્રયત્ન કરીને સત્સંગ કેળવો. જ્યારે દુસ્સંગ કોને કહેવાય કે જેના સંગથી ખરાબ સંસ્કારો આપણા અંદર આવે. માંડ માંડ હજી તો ભાવ વધી રહ્યો હોય ત્યાં જ આપણો ભાવ બગાડીને પ્રભુથી આપણને વિમુખ કરી દે. જેનો સંગ આપણને ધર્મથી શિથિલ કરી દે, આ બધો દુસ્સંગ છે. પ્રયત્નથી એવો દુસ્સંગ છોડો. સત્સંગ ઓછો મળશે તો ચાલશે, પણ દુસ્સંગ સાવ તમને વિમુખ કરી દેશે. અને મજાની વાત એ કે દુસ્સંગ કદાચ એના મૂળ રૂપમાં આવે તો આપણે એને ઓળખી પણ શકીએ, પણ જ્યારે જ્યારે દુસ્સંગ એ સત્સંગની આડ લઈને આવે છે ને ત્યારે એને ઓળખવો બહુ મુશ્કેલ થઈ જાય છે. રાવણ આવ્યો, સાધુનો વેશ લઈને આવ્યો, સીતાજી પણ ઓળખી નથી શક્યા. એટલા માટે આ થર્મોમીટર છે. તમે કોઈનો સંગ કરી રહ્યા છો, એના સંગથી તમારા જીવનમાં કેવું પરિવર્તન આવી રહ્યું છે એનાથી જ આપણે સાવધાન થઈ જઈએ. કારણ કે જો ભૂખ્યાઓનો સંગ કરશો ને, હું ઘણીવાર કહું છું, એકવાર એક બકરી એના મિત્ર વાઘભાઈ સાથે હોટલમાં જમવા આવી. પોતાને જે જે વસ્તુ ભાવતી હતી એનું લિસ્ટ લખાવી દીધું. એટલે હોટલવાળાએ પૂછ્યું, આ તમારા મિત્ર છે વાઘભાઈ, એને માટે કંઈ ઓર્ડર નથી આપો? એનું પેટ ભરેલું છે, ભૂખ્યો હોત ને તો મને ક્યારનો ખાઈ ગયો હોત. ભૂખ્યાઓનો સંગ જો સમાજમાં કરો તો આપણો કોળિયો ક્યારે થઈ જાય ખબર ના પડે. એટલા માટે સંગ હંમેશા સમજી વિચારીને કરવો. દુસ્સંગથી વૈષ્ણવોએ સાવધાન રહેવું જોઈએ. અને શ્રી હરિરાયજી તો ઉદાહરણ આપીને સમજાવે છે. કુંડામાં આપણે એક છોડ વાવ્યો હોય, સતત એને ખાતર પાણીનું પોષણ મળે, એની વૃદ્ધિ થાય, પુષ્પિત થાય, પલ્લવિત થાય, ફલિત થાય. એના પર થોડો તેજાબ નાખો તો શું થાય? ક્ષણમાં બળી જાય. દુસ્સંગ આવો તેજાબ જેવો છે. વર્ષો સુધી સત્સંગ કરીને ભાવને પોષીએ ને છતાંય જીવનની કોઈ ક્ષણે દુસ્સંગ લાગી ગયો તો વર્ષોનો બધો પરિશ્રમ પાણીમાં ચાલ્યો જાય. પણ માનો પેલા છોડ પર તેજાબ ના નાખીએ પણ ખાતર અને પાણી આપવાનું બંધ કરી દો તો એ શું થાય? ધીરે ધીરે કરમાવા લાગે ને પછી સાવ સુકાઈ જાય.
પીળા સુવર્ણ જેવા ચળકતા રંગનું પીતાંબર જેમના શ્રીઅંગ પર શોભી રહ્યું છે. વૈજયંતીંચ માલામ, અનેક રત્નો અને પુષ્પોની માળા સાથે જેમણે વૈજયંતી માળા ધારણ કરી છે. રંધ્રાન વેણુરધર સુદયા પૂરયન ગોપ વૃંદૈર વૃંદારણ્યમ સ્વપદરમણમ. અધરો પર વેણુ ધારણ કરી વેણુનાદ કરતા કરતા અનેક ગોપ બાળકો અને ગાયોના વૃંદ સાથે જે વૃંદાવનમાં રમણ કરી રહ્યા છે. પ્રાવિશદ ગીત કીર્તિ, ચારે તરફ એમની કીર્તિ ગવાઈ રહી છે એવા પ્રભુના સ્વરૂપનું વર્ણન કર્યું. અને આ સ્વરૂપનું વર્ણન સાંભળતા જ શુકદેવજી એ સ્વરૂપમાં ખોવાઈ ગયા. હા, આટલું અદ્ભુત સ્વરૂપ કૃષ્ણનું. કારણ કે શુકદેવજીને તો નિરાકાર બ્રહ્મમાં આસક્તિ હતી અને ભાગવતમાં તો સાકાર બ્રહ્મની લીલાઓનું વર્ણન છે. અને એટલા માટે પ્રભુના એ સાકાર સ્વરૂપનું વર્ણન નારદજીએ કર્યું. હવે મન સમાધિમાં લાગતું નથી, પ્રભુના સ્વરૂપ પ્રત્યે એમનું મન ખેંચાવા લાગ્યું છે. હા, કૃષ્ણનું સ્વરૂપ આટલું અદ્ભુત. અને બીજો શ્લોક ગાયો જેમાં ભગવાનના સ્વભાવનું વર્ણન કર્યું કે ભગવાનનો સ્વભાવ કેવો છે.
અહો બકીયં સ્તન કાલકૂટો જિઘાંસયા પાલયદપ્યસાધુ લેભે ગતિં ધાતૃચિતાં તતોન્યં કં વા દયાલો શરણં વ્રજેમ કં વા દયાલો શરણં વ્રજેમ કં વા દયાલો શરણં વ્રજેમ.
અહો બકીયમ સ્તનકાલકૂટમ જિગાંસયાપાય યદપ્ય સાધ્વી. આ ભગવાનનો સ્વભાવ તો જુઓ. બકની બેન બકી એટલે પૂતના, બક એટલે બકાસુર અને એની બેન બકી એટલે પૂતના. લૌકિકમાં આપણે બકાને બકી કહીને બોલાવીએ ને, કોઈને બકી ના કહેશો, બકી એટલે પૂતના થાય. ભગવાનને મારવા માટે સ્તન ઉપર કાલકૂટ વિષ્ણુ લેપન કરીને આવી હતી. છતાં ભગવાનનો સ્વભાવ તો જુઓ કે જે પોતાને મારવા માટે આવી એ પૂતનાને પણ પ્રભુએ માની ઉત્તમ ગતિ આપી. કૃષ્ણથી વધારે આ જગતમાં બીજું દયાળુ કોણ એવું છે કે જેના શરણમાં આપણે જવું જોઈએ?